બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી krishna.
મમ્મી, આજે કઈ વધાઇ બોલવાના છો?
આજે બોલવી છે કે વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય.
હમ.
એ વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. મથુરાની જેલમાં જન્મ ધરીને ચાલ્યા વાસુદેવ બાળ માથે લઈને, ઉપરથી શેષ નાગ કરી રહ્યા છાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. જમુનાજીના નીર આજ ચણિયા હિલોળે, ચરણ સ્પર્શ કરવા નીર પ્રેમ ભર્યા ડોલે. સિંહ ગરજે ને મારું મન ડરી જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. ચરણ સ્પર્શ કરી નીર નીચા થયા છે, દીધો માર્ગ પ્રભુ ગોકુળ ગયા છે. જશોદાની સેજમાં પોઢાડ્યા શ્યામ, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. જશોદાની સેજમાં પોઢાડ્યા શ્યામને, વારી વારી નિરખાય અંતરના શ્યામને. હે માયા રૂપી કન્યા લઈને પાછા વળી જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. માયા રૂપી કન્યા આવી કંસ કેરા હાથમાં, ફેરવી પછાડી તો ઉડી આકાશમાં. વેરી વસે તારો ગોકુળ ગામ, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. નંદ ઘેર આજે આનંદ થાય છે, માનોની માળી મંગલ ગાય છે.
દાસને આપો વ્રજમાં વાસ, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.